સુરતમાં નકલી ડિગ્રીના કૌભાંડના વધુ બે એજન્ટની ધરપકડ કરાઈ, જુઓ વીડિયો. Gujarat અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની 24 નકલી ડિગ્રી મળી હતી. 112 નકલી ડિગ્રી અને માર્કશીટોના કૌભાંડનો પર્દાફાશ થયો. બંને એજન્ટે 16 લોકોના નકલી ડિગ્રીના પ્રમાણપત્ર બનાવ્યા હતા. યસ એજ્યુકેશન એકેડેમીના સંચાલક નિલેશ સાવલિયા મારફતે ડિગ્રી બનાવી હતી. કેંગન વોટરનો વેપાર કરતા આસિફ અબ્દુલ જીવાણીની ભૂમિકા સામે આવી છે. સરથાણા ખાતે સ્માર્ટ જર્મન ઇન્સ્ટિટ્યૂટ ચલાવતા કેતન શૈલેષ જેઠવાની ધરપકડ કરવામાં આવી છે. બંને ઓફિસ પરથી લેપટોપ સહિતના સામાન જપ્ત કર્યો છે.